નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગોતા વૈષ્ણોદેવી સર્કલ વચ્ચેના બે કટ બંધ કરાતા વાહન ચાલકોએ પાંચ કિલોમીટરનું ચક્કર કાપવું પડશે. રોજ સરેરાશ એક પોઈન્ટ પચીસ લાખ વાહનોની અવરજવર. ત્રણ ચાર દિવસ પછી ગરમી પિસ્તાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે, હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી. ગુજરાતમાં ફૂંકાઈ શકે છે ગરમ પવનની આંધી. એકદમ ગરમ હવા સાથે ગુજરાતમાં ફૂંકાશે ઝડપી પવન. કમોસમી વરસાદથી કેરીના પાકોનો સોથ વળી ગયો. નવસારીના ખેડૂતોની કફોડી હાલત. પાંચ દિવસ હીટવેવ. ઇતિહાસમાં પહેલીવાર મેના ચૌદમાંથી સાત દિવસ હીટવેવ. હજુ ચાર દિવસ આગાહી, પારો બેતાળીસ ડિગ્રી સુધી જઈ શકે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા હવે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષામાં ફેરફાર કરાયો છે, જેમાં ધોરણ બાર સાયન્સમાં ગમે તેટલા વિષયમાં નાપાસ વિદ્યાર્થી પણ પૂરક પરીક્ષા આપી શકશે. જ્યારે ધોરણ દસમાં બેના બદલે હવે ત્રણ વિષય અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં એકના બદલે બે વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે. રાજકોટ લોકસભા બેઠકની તારીખ સાતના રોજ ચૂંટણી પૂરી થયા બાદ તમામ ઈવીએમને કાલાવડ રોડ પર આવેલી કણકોટ સરકારી ઇજનેરી કોલેજમાં અર્ધલશ્કરી દળોના જવાનોની સુરક્ષા વચ્ચે સીલ કરવામાં આવ્યા હતા. દરમિયાન તારીખ ચાર જૂનના રોજ મતગણતરીનું આયોજન હોય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના માર્ગદર્શન હેઠળ વહીવટીતંત્રએ માઇક્રો પ્લાનિંગ સાથે તૈયારીઓનો ધમધમાટ શરૂ કર્યો છે. મંગળવારે સિંગતેલના ડબ્બામાં રૂપિયા દસનો ઘટાડો થયો હતો. આમ છતાં સિંગતેલના ડબ્બાના ભાવની સપાટી બે હજાર છસો પંદરની રહી હતી, જ્યારે કપાસિયા તેલમાં સ્થિર વલણ જોવા મળ્યું હતું. આ સિવાય અન્ય સાઈડ તેલમાં નજીવો ઘટાડો જોવા મળ્યો હતો. વેપારીઓના જણાવ્યા અનુસાર હજુ એક સપ્તાહ સિંગતેલમાં વધઘટ જોવા મળશે.
આરટીઈ અંતર્ગત ગરીબ બાળકોને ખાનગી સ્કૂલોમાં ધોરણ એકમાં પ્રવેશ આપવાની કામગીરી ચાલી રહી છે, જેના બીજા રાઉન્ડમાં સાતસો બત્રીસ બાળકોને પ્રવેશ ફાળવાયો છે, જે ગત વર્ષની સરખામણીએ ત્રેપન ટકા ઓછા છે. હવે વાલીઓએ વીસ જૂન સુધીમાં સ્કૂલ પર જઈને પોતાના બાળકોનો પ્રવેશ કન્ફર્મ કરવાનો રહેશે. ખાનગી સ્કૂલોમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ એકમાં પ્રવેશ ફાળવણી કરવામાં આવી રહી છે. હજુ પણ હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી બે દિવસ રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતાઓ છે. જો કે મોટાભાગના જિલ્લાઓનું વાતાવરણ ગરમ રહેશે. મહત્વનું છે કે છેલ્લા બે દિવસમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ વચ્ચે અનેક જિલ્લામાં વરસાદ વરસ્યો હતો. તાજેતરમાં જ ગુજરાત બોર્ડનું પરિણામ જાહેર થયું છે. ધોરણ દસમાં બેઝિક ગણિત પાસ કરનાર વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર સાયન્સમાં એ અથવા એબી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે નહીં, પરંતુ બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે. જ્યારે સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓએ બેઝિક ગણિત સાથે પાસ કર્યું હોય તેવા વિદ્યાર્થીઓ પણ ગુજરાત બોર્ડમાં ધોરણ અગિયાર સાયન્સમાં બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે. વિદ્યાર્થીઓ એ ગ્રુપમાં પ્રવેશ મેળવવા ઈચ્છે તો પૂરક પરીક્ષા પાસ કરી પ્રવેશ મેળવી શકશે. સમાચારોમાં વાત કરીએ તો શહેરના ઇતિહાસમાં પહેલીવાર મે મહિનામાં પંદર દિવસમાં જ ત્રીજી વાર હીટવેવ જોવા મળી છે. મેમાં પાંચથી આઠ દિવસ હીટવેવની આગાહી હતી, જેની સામે ચૌદ દિવસમાંથી સાત દિવસ હીટવેવ રહ્યા હતા. પાલિકાના એક્શન પ્લાન મુજબ દરિયાકાંઠો હોવાથી ભેજ વધારે રહેતા પારો સાડત્રીસ ડિગ્રીથી ઉપર જાય ત્યારે હીટવેવ ગણાય છે. જે મુજબ મેના ચૌદમાંથી સાત દિવસ પારો સાડત્રીસ ડિગ્રી ઉપર રહ્યો હતો. ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસેલા માવઠાને કારણે ખેડૂતોની સ્થિતિ કપરી બની છે. નવસારી જિલ્લાની વાત કરવામાં આવે તો કેરી તેમજ શાકભાજી પકવતા ખેડૂતોના માઠા દિવસો શરૂ થયા છે. વાતાવરણમાં આવેલા બદલાવ અને તેના ઉપર માવઠું ખેડૂતોની મુશ્કેલી બેવડી કરી છે. નવસારી જિલ્લાને બાગાયતી પાકનું નંદનવન ગણવામાં આવે છે. હાલ જે આગાહી કરવામાં આવી છે એ જાણી તમારા હોશ ઉડી જશે. જી હા, ગુજરાતમાં ફૂંકાઈ શકે છે ગરમ પવનની આંધી. એકદમ ગરમ હવા સાથે ગુજરાતમાં ફૂંકાશે ઝડપી પવન. આગાહીકાર અંબાલાલ પટેલે કરેલી આગાહી મુજબ આ વખતે ઉનાળો વિચિત્ર વાતાવરણ ઊભું કરશે. ક્યારેક તમને ચોમાસા જેવો અહેસાસ કરાવશે તો ક્યારેક આકાશથી ફેંકશે અઘન જ્વાળાઓ. આગામી કેટલાક દિવસ રાજસ્થાનમાં વધારે ગરમી પડી શકે છે. સોમવારે સાંજે શહેરના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સાડત્રીસથી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો, જેના કારણે ગરમીમાં ઘટાડો થયો હતો. મંગળવારે મહત્તમ તાપમાન ચાર ડિગ્રી ગગડીને સાડત્રીસ અને લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી ગગડીને ચોવીસ પોઈન્ટ નવ નોંધાયો હતો. ત્રણ ચાર દિવસ પછી શહેરમાં ગરમીનો પારો પિસ્તાળીસથી છેતાળીસ ડિગ્રી પહોંચવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગોતા ચાર રસ્તાથી વૈષ્ણોદેવી સર્કલ સુધીના અંદાજે પાંચ કિલોમીટરના પટ્ટા પર આવેલા બે કટ બંધ કરી દેવાતા આ રોડ વચ્ચે આવતા વિસ્તારોના વાહન ચાલકોએ દોઢથી માંડી પાંચ કિલોમીટર સુધીનો યુટર્ન મારવો પડે છે. ગોતાથી વૈષ્ણોદેવી સર્કલ આવતા પહેલા કટ જગતપુરને જોડતો આવે છે. આ કટ પર અઠવાડિયા પહેલા ડિવાઈડર બનાવાયું હતું. બીજો કટ છોરાડી ગામ પાસે છે, અહીં બેરિકેડિંગ લગાયું છે.
કમોસમી વરસાદના લીધે ગુજરાતમાં અનેક ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે નુકસાનનો સર્વે કરવાના પણ આદેશ આપી દેવાયા છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. જોઈએ આ અહેવાલમાં. ગુજરાતમાં માવઠાએ ખેડૂતોની ચિંતા વધારી છે. અમરેલી જિલ્લા સહિત અનેક જગ્યાએ સોમવારે લાઠી, બગસરા અને સાવરકુંડલામાં માવઠાથી તલ, જુવાર, બાજરી અને ઉનાળુ મગને મોટા પાયે નુકસાન થયું છે. ભારે પવનના લીધે જુવારનો પાક ઢળી ગયો, જેથી ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. તો ખેડૂતોની એક જ માંગ છે કે સરકાર નુકસાનીનો સર્વે કરીને સહાય ચૂકવે. કમોસમી વરસાદના લીધે ગુજરાતમાં અનેક ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે નુકસાનનો સર્વે કરવાના આદેશ પણ આપી દેવાયા છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. માવઠાની આગાહીને લઈને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આયોજિત બેઠકમાં સ્થિતિની સમીક્ષા કરાઈ હોવાની માહિતી પણ તેમણે આપી. સત્તર મે પછી નુકસાનીનો રિપોર્ટ આવવાની શક્યતા છે. માવઠાથી ખેતી પાકોને વ્યાપક નુકસાનીનો અંદાજ છે. કમોસમી વરસાદના લીધે ગુજરાતમાં અનેક ખેડૂતોને થયું મોટા પાયે નુકસાન. ગુજરાતમાં વરસાદને કારણે થયેલા નુકસાનનો થશે સર્વે. નુકસાનનો સર્વે કરવાના અપાયા આદેશ. ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવાની અપાઈ સૂચના. સત્તર મે પછી નુકસાનીનો રિપોર્ટ આવવાની શક્યતાઓ. માવઠાથી ખેતી પાકોને વ્યાપક નુકસાનીનો અંદાજ. માવઠાથી ખેતી પાકોને વ્યાપક નુકસાનીનો અંદાજ છે. મુખ્યમંત્રીએ ગત રાત્રિના રોજ ઉચ્ચ અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. કૃષિમંત્રીએ કહ્યું કે રાજ્યમાં ઉદ્ભવેલી સ્થિતિ અંગે સરકાર ચિંતિત છે. કૃષિમંત્રીએ ખેતીવાડી વિભાગને માવઠાને કારણે થયેલા નુકસાનનો સર્વે કરવાની સૂચના આપી દીધી છે. કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતોને સતર્ક રહેવા અપીલ કરાઈ છે. ખેડૂતોને ખેતી પાકોને ઢાંકીને રાખવા કૃષિ વિભાગે સૂચના આપી હતી. Bureau report, Arvalli Samachar, Modasa. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.